27મી ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા શરૂ થશે. સુરતમાં 1.53 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો સુરતમાં 14 સેન્ટરો પર સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યા છે. સ્ટ્રોંગ રૂમની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સ્ટ્રોંગ રૂમની અંદર 5 CCTV ગોઠવવામાં આવ્યા છે. તો સ્ટ્રોંગ રૂમની બારી પર ખાખી પુઠ્ઠા મૂકવામાં આવ્યા છે. કોઈપણ વ્યક્તિ પ્રવેશ ન કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તો કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
27મી ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાનું આયોજન હાથ ધરવામાં આવશે. ત્યારે સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં 1.53 લાખ જેટલા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષા શરૂ થાય તે પહેલાં જ જે સ્ટ્રોંગ રૂમ છે તે સ્ટ્રોંગ રૂમ ખાતે તમામ જે પેપરો છે તે પેપરો અહીં સ્ટ્રોંગ રૂમની અંદર મૂકી દેવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. જે સ્ટ્રોંગ રૂમો ઊભા કરવામાં આવ્યા છે ત્યાં CCTV જે કેમેરા છે તે કેમેરા લગાવી દેવામાં આવ્યા છે. આ સાથોસાથ વાત કરીએ તો જ્યારે બોર્ડની પરીક્ષાનું આયોજન છે ત્યારે તમામ પ્રકારની જે તડામાર તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, જે કર્મચારીઓ છે તે કર્મચારીઓ દ્વારા તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ઉત્તરવહી કઈ રીતે જે તે સ્થળ ઉપર પહોંચાડવી અને પ્રશ્નપત્ર કઈ રીતે જે તે સેન્ટર ઉપર પહોંચાડવા તે અંગે રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. સાથોસાથ હું આપને બતાવવા માંગીશ, સમગ્ર જે કેમ્પસ છે તે કેમ્પસમાં કોઈ પણ વ્યક્તિ અંદર ન પ્રવેશે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. આ વખતે પહેલી વખત એવું હશે જેમાં સ્ટ્રોંગ રૂમમાં ખાસ કરીને જે કાચની જે બારીઓ આવી છે તે કાચની બારીઓ પર આ રીતે ખાખી જે પૂઠાઓ છે તે પૂઠાઓથી આખે આખો જે સ્ટ્રોંગ રૂમ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. કોઈ પણ ત્રાહિત વ્યક્તિ અંદર ન જોઈ શકે તે માટેનું અહીંનું જે આયોજન છે તે હાથ ધરવામાં આવ્યું છે. સુરત જિલ્લામાં કુલે અલગ અલગ 14 જેટલા જે સેન્ટરો છે તે ઊભા કરી દેવામાં આવ્યા છે. આ તમામે તમામ જે સેન્ટરો છે તેમાં લોખંડી જે બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. પ્રશ્નપત્ર સમયસર જે તે સેન્ટર ઉપર પહોંચી જાય તે રીતનું જે આયોજન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.